हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
ઓડ શહેરના સુપ્રસિદ્ધ શ્રી નિલકંઠેશ્વર મહાદેવ મંદિરે તારીખ ૧૧ ઓગષ્ટ ૨૦૨૫ શાવન માસ સોમવારના દિવસે પટેલ શિવ હરેશભાઈ તરફથી ફૂલવાડી ભરવામાં આવી. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ખાસ કરીને શ્રાવણના સોમવારના દિવસનું વિશેષ મહત્વ હોય છે, જેને શ્રાવણ સોમવાર કહેવામાં આવે છે. શ્રાવણનો મહિનો શિવ ભક્તો માટે એક શ્રેષ્ઠ અવસર હોય છે, જેમાં તેઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરીને તેમની કૃપા મેળવવાનો પ્રયત્ન કરે છે. શ્રાવણ મહિનો સંપૂર્ણ રીતે ભગવાન શિવને સમર્પિત હોય છે અને તેથી જ આ સમયમાં શિવપૂજા કરવામાં આવે છે. આજે આરતી સમયે શિવ ભક્તો નમી ભીડ જોવા મળી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।